અંકલેશ્વરની આઈટીઆઈ ખાતે કૌશલ્ય દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં વિવિધ ટ્રેડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા 83 જેટલા તાલીમાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. ડાયરેક્ટર જનરલ ઓફ ટ્રેનિંગ, નવી દિલ્હીની સૂચના મુજબ દર વર્ષે ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં તાલીમાર્થીઓનો કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત અંકલેશ્વર ઔદ્યોગિક તાલીમ સંસ્થા ખાતે વિવિધ 27 જેટલા ટ્રેડમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા તાલીમાર્થીઓના કૌશલ્ય દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના ગ્રીન બેલ્ટ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, રાલીઝ ઇન્ડિયા કંપનીના હેડ ગૌરાંગ ઉપાધ્યાય, પદ્માવતી સોલ્ટના એમડી લલિત ધોકા, ફોરસોક કેમિકલ કંપનીના એચઆર સમીર મહેતા અને આઈટીઆઈના પ્રિન્સિપાલ જે બી મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા દીક્ષાંત સમારોહનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાદ આઈટીઆઈના વિવિધ 27 જેટલા ટ્રેડમાં ઉત્કર્ષ પ્રદર્શન કરનારા 83 જેટલા વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. આ સમારોહમાં આઈટીઆઈના શિક્ષકો અને તાલીમાર્થીઓ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડીજીટી એમએસડી ન્યૂ દિલ્હીની સૂચના મુજબ દર વર્ષે તમામ આઈટીઆઈ ખાતે કૌશલ દીક્ષાંત સમારંભનું આયોજન કરવામાં આવે છે, જેના અંતર્ગત આઈટીઆઈ અંકલેશ્વર ખાતે પણ આજ રોજ કૌશલ દીક્ષાંત સમારંભનું આયોજન કરવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં આઈટીઆઈ ખાતે વિવિધ 27 જેટલા ટ્રેડમાં ઉત્તીર્ણ થનાર અને ઉત્કૃષ્ટ પ્રદર્શન જેમણે કરેલું છે એવા તમામ તાલીમાર્થીઓ, કે જેની સંખ્યા લગભગ 83 જેટલી થાય છે, એમને આજ રોજ મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં વિવિધ રાજકીય ક્ષેત્ર તથા ઔદ્યોગિક ક્ષેત્રમાંથી પાંચ જેટલા મુખ્ય મહેમાનો અત્રે હાજર રહેનાર છે અને આ મહેમાનો દ્વારા તમામ તાલીમાર્થીઓનું અભિવાદન કરવામાં આવશે. નમસ્કાર.